હેલો, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. બધાને કેમ છો? મજામાં ને? તો મારી ચેનલમાં ફરીથી તમારા બધાનું સ્વાગત છે. અને આજે જો તમારા બધા માટે નવી રેસીપી લઈને આવી છું. અને મારી ચેનલમાં નવા હોય તો પહેલાં લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે આવ્યા હોય એ વિડીયા તમને જોવા મળે ને આવે એ પણ તમને જોવા મળે. તો આપણે છે ને આજે એક નવો નાસ્તો બનાવવાના છીએ, જે પંદર વીસ દિવસ લગીન તમે સ્ટોર કરી રાખો છો અને બાળકોને પણ નાસ્તામાં તમે આપી શકો છો. તો આપણે છે ને સરસ મજાનો આ કુરકુરો અને ટેસ્ટીફુલ નાસ્તો બનાવવાની તૈયારી કરી. આપણે છે ને નાસ્તો બનાવવા માટે ઘઉંનો રેગ્યુલર લોટ આવે છે ને રોટલીનો, એ એક વાટકો લીધો છે. આપણે આ વાટકાથી જ બધું આપણે માપ રાખવાનું છે. તો આ એક વાટકો લોટ આપણે આમાં ઉમેરી દઈશું. ઝીણો લોટ આવે છે ને રોટલીનો એ છે. અને આપણા એક વાટકો ભાખરીનો લોટ લીધો છે, જે કડકડો આવે છે ને એ છે. આની જગ્યાએ તમારે રવો ઉમેરવો હોય ને તો આનો અડધો રવો આપણે ઉમેરવાનો છે. તો આ મેં અત્યારે જાડો લોટ લીધો છે ભાખરી માટે જે હોય ને એ એ આમાં આપણે ઉમેરી દઈશું. અને હવે આપણે આમાં સ્વાદ અનુસાર મીઠું ઉમેરશું. અને આ અજમા લીધા છે, એને હાથેથી ક્રશ કરીને એ આપણે ઉમેરી દઈશું. એક ચમચી એક છે. હવે આને આપણે મિક્સ કરી લેશું. અને હવે આપણે છે ને મોણ માટે તેલ ગરમ કરવા રાખ્યું છે. આપણે ગરમ તેલ આમાં રાખશું ને તો આપણો નાસ્તો સરસ કડકડો બનશે. એટલે આપણે જો તેલ સરસ ગરમ થઈ ગયું છે, હવે આપણે લોટમાં ઉમેરી દઈશું. તો આપણે તેલ ગરમ કર્યું હતું ને એ આપણે લોટમાં ઉમેરી દેવાનું છે. ગરમ તેલ નાખવાથી સરસ આપણો નાસ્તો કડકડો બનશે. તો હવે ચમચીની મદદથી પહેલાં આપણે આમાં મિક્સ કરી લેશું. તેલ ગરમ હોય ને એટલે પહેલાં ચમચીની મદદથી આપણે મિક્સ કરવાનું છે. આપણે ચમચીની મદદથી મિક્સ કરી લીધું હતું. હવે આપણે બે હાથ વડે આમ સરસ રીતે આખા લોટમાં આપણે મોણ આપી દઈશું. બે હાથની મદદથી આપણે આવી રીતે મોણ આપી દઈશું. આપણે મોણ છે ને સરસ આપણે લોટમાં આપી દીધું છે. તમે જોઈ શકો છો કે આવી રીતે મુઠ્ઠીયું વરે ને એવું આપણે મોણ આપવાનું છે. હવે આપણે આને સાઈડમાં રાખી દઈશું અને આ લોટ બાંધવા માટે આપણે પાણી તૈયાર કરી લઈએ. જે કડાઈમાં આપણે છે ને તેલ ગરમ કર્યું હતું ને એ જ કડાઈમાં આપણે આ એક વાટકો પાણી લેશું, કે આપણે જે વાટકાથી આપણે માપ લીધું છે ને લોટનું એ જ વાટકાથી હું એક વાટકો પાણી લઉં છું અને એને આપણે ગરમ કરવાનું છે. પાણી ગરમ કરીને નાખીને તો આપણો નાસ્તો છે ને સરસ મજાનો કડકડો અને સ્વાદવાળો સરસ થાય છે. તો હવે આ લોટમાં આપણે છે ને એક ચમચી હિંગ ઉમેરશું, અડધી ચમચી હળદર પાવડર, ચીલી ફ્લેક્સ લીધા છે, એ ચીલી ફ્લેક્સ આમાં ઉમેરી દેશું. અને હવે આ પાણીને થોડુંક આપણે ઉકાળવા દેશું. તો તમે જોઈ શકો છો કે આપણું પાણી સરસ મજાનું ગરમ થઈ ગયું છે અને હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને આને પાંચથી દસ મિનિટ માટે ઠરવા દેશું. તો આપણે પાંચ જ મિનિટમાં આપણે પાણી થોડું ખતમ થઈ ગયું છે અને હવે આપણે આ કસ્તુરી મેથી છે ને એ આમાં ઉમેરવાની છે. ગરમ પાણી ઉકળતું હોય ને ત્યારે નહીં ઉમેરવાની, કારણ કે આપણે છે ને આનો લીલો કલર જળવાઈ રહે ને એના માટે થોડું ખતપ પાણી હોય ને ત્યારે આપણે આમાં ઉમેરવાની છે. અને કસ્તુરી મેથીનો સ્વાદ તમને ન પસંદ હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો, પણ કસ્તુરી મેથી નાખો ને તો આ નાસ્તામાં સ્વાદ સરસ આવે છે. લોટ બાંધવા માટે આપણે આવી રીતે મસાલાવાળું પાણી સરસ તૈયાર થઈ ગયું છે. તમારે સીધા મસાલા નાખવા હોય ને તો પણ નાખી શકો, પણ ગરમ પાણીમાં મસાલા નાખો ને તો આનો સ્વાદ સરસ આપણે મળે છે. તો હવે આપણે લોટ બાંધવાની તૈયારી કરીએ. મસાલાવાળું પાણી જે બનાવ્યું છે ને એ આપણે આમાં થોડું થોડું ઉમેરતા જાશું અને કઠણ લોટ બાંધવાનો છે, આપણે ઢીલો નથી કરવાનો. તો આપણે જો એક વાટકો પાણી લીધું તો ને એ આપણે પરફેક્ટ માપ થયું છે. જો તમારે આ જગ્યાએ થોડુંક ઓછું લાગે તો તમે સાદું પાણી ઉમેરી શકો છો. મારે જો એક વાટકામાં સરસ મજાનો લોટ કઠણ આપણે બંધાઈ ગયો છે. આવી રીતે કઠણ જ લોટ રાખવાનો છે, સાવ ઢીલો નથી રાખવાનો, એટલે આપણો નાસ્તો સરસ મજાનો કડકડિયો થાય. આ આખું જીરું આપણે લીધું છે બે ચમચી, એ પણ આપણે આમાં સાથે ઉમેરી દેશું અને આની આરે સરસ આપણે મિક્સ કરી લેશું. આખું જીરું આપણે પાણીમાં નથી ઉમેરવાનું, આ લોટ બાંધીને ત્યારે જ આપણે આમાં ઉમેરશું. તો આપણે છે ને કઠણ લોટ બાંધી વાર્યો છે, તો તમે જોઈ શકો છો કે આપણે ઢીલો નથી રાખવાનો, સેજ કઠણ જ રાખવાનો. હવે આને આપણે પંદરથી વીસ મિનિટ માટે રેસ્ટ માટે પંદરથી વીસ મિનિટ આપણે રેસ્ટ કરવા માટે લોટ રાખ્યો તો લોટ આપણો સરસ કમ્પ્લીટ થઈ ગયો છે. અને હવે આપણે આને વણવાની શરૂઆત કરી. તો પહેલાં છે ને આવી રીતે નાના નાના લુવા લઈ લેવાના છે અને સરસ રીતે એને આપણે આવી રીતે હાથેથી મસરીને આપણે ગોળ કરી લેશું અને આને વણશું. તો આપણે છે ને ઉપરથી આવી રીતે થોડોક કોરો લોટ રાખશું અને આને આપણે વણી લેશું. બહુ જાડોય નહીં, બહુ પાતળોય નહીં, એવું આપણે વણવાનું છે. તો આપણે છે ને આવી રીતે મોટી એક રોટલી વણી લીધી છે. હવે તમારે આવી રીતે છે ને ચોરસ રીતે કાપવું હોય ને તો પણ તમે શાક કાપી શકો અને આપણે સીધી પટ્ટી કરવી હોય તો પણ કાપી શકો. મેં આ વાટકી એક લીધી છે, એને આવી રીતે આપણે આમ કરતા જાશું અને સરસ રીતે આપણે આવી રીતે ગોળ નાસ્તો બનાવવાનો છે. એટલે આવી રીતે ગોળ શેપ હું કરું છું. ગમે એ ઢાંકણથી તમે કરી શકો છો.
આવી રીતે આપણે શેપ આપી દઈએ ને પછી આ કાંટાવાળી ચમચી છે એનાથી આપણે આમાં સેજ હોલ પાડી લેશું, એટલે આપણો નાસ્તો છે ને ફૂલાય નહીં અને કડકડો સરસ થાય. આવી રીતે આપણે હોલ પાડી લેશું. આમાં આવી રીતે છે ને છરીની મદદથી પણ તમે આવી રીતે કટ કરી શકો છો. જેવો શેપ તમારે આપવો હોય એવી રીતે આપી દેવાનો. એકવાર આ નાસ્તો જરૂરથી બનાવજો. આને આપણે પંદરથી વીસ દિવસ સુધી સ્ટોર કરી રાખી છીએ ને સરસ મજાનો નાસ્તો આપણે કડકડો અને સરસ બને છે. આને ચા સાથે કે ટોમેટો કેચઅપ કે ટોમેટા સોસ સાથે આપણે ખાઈ શકીએ છીએ. નાસ્તાને તરવા માટે છે ને આપણે તેલ ગરમ કરવા રાખી દીધું હતું, તો આપણું તેલ ગરમ સરસ મજાનું થઈ ગયું છે અને આપણે હવે નાસ્તો સરસ તરી લેશું. અને છે ને ગેસની ફ્લેમ આપણે ધીમી રાખવાની છે, એકદમ ફાસ્ટ રાખશો તો આપણો નાસ્તો તરત બળી જશે. તો આપણે છે ને જો આપણો નાસ્તો સરસ મજાનો તરાઈ ગયો છે. આ થોડીક આપણે રતાશ ઉપર થઈ જાય ને લાલ ઉપર થવા માંડે ને એટલું આપણે તરવાનું છે, એટલે ક્રિસ્પી અને સરસ નાસ્તો આપણો તૈયાર થઈ જાય. હવે એને આપણે બહાર લઈ લઈશું. તો જુઓ સરસ ક્રિસ્પી મસ્ત તૈયાર થઈ ગયો છે. આમ જુઓ ભાંગતા સરસ અવાજ આવે છે અને આને તમે પંદરથી વીસ દિવસ લગી સ્ટોર કરી રાખશો. તો આ રીતે આપણે રેસીપી તમારી સાથે શેર કરી છે. તો આપણે નાસ્તાની રેસીપી તમારી સાથે શેર કરી દીધી છે અને આ રેસીપી તમને કેવી લાગી હોય તે મને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો અને મારી ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ બધાને.